આખા ગોકુળમાં આનંદ મહોત્સવ થયો છે. ગો એટલે ઇન્દ્રિય અને કુલ એટલે સમૂહ. ગો એટલે ઇન્દ્રિય અને કુલ એટલે સમૂહ. આખા ગોકુળમાં આનંદ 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 થઈ ગયો છે. પછી તો આ બાજુ કંસને ખબર પડે છે કે મારો કાળ ક્યાંક છટકી ગયો છે. હવે કંસ સૌથી પહેલા ભગવાનને મારવા માટે પૂતનાને મોકલે છે. સુખદેવજી કહે છે, રાજા, હે પરીક્ષિત, શ્રી શુકવાચ ગોપાન ગોકુલરમ કક્ષાયામ નિરૂપ્ય mathura ગતઃ નંદઃ કંસશ્ચ વાર્ષિક્યમ કરમ દાતુમ કુરુદ્રુહ. થોડા દિવસો ગયા પછી ગોકુળમાં કંસ, આપણે જે બીજા દિવસની કથામાં જોયું હતું એ પૂતના અહો બકીયમ તનકાલક એ બકાસુરની બહેન પૂતના આવી છે. અને આ બાજુ નંદબાબા વાર્ષિક કર આપવા માટે mathura ગયા છે. જે મોટા મોટા ગોવાળો હોય એને બધું ગોપ ગોવાળ, એને આખી જવાબદારી સોંપી ગોકુળની અને નંદબાબા ગયા છે. પછી તો પૂતના આવે છે અને એકદમ અપ્સરા જેવું રૂપ છે એનું. સુખદેવજી મહારાજ કહે છે, રાજન, અસંખ્ય બાળકોને મારતી મારતી આવી છે પૂતના બાલઘાતીની. ઘણા બધા બાળકોને મારતી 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 નંદ બાબાના નેહડામાં આવી છે. અને આપણા ગામમાં કોઈક નવું આવે ને ગામડા ગામમાં, એટલે આપણે પૂછીએ ને, બેન કેના ઘરે જવું? સ્વાભાવિક છે પૂછીએ ને, એટલે બેનો તો તરત જ ઓળખાણ કાઢી લે, તરત જ, અરે એ તો મારા પિયરની બાજુનું ગામ. બહેનોની આવડત છે. પૂતના આવી છે અને નંદ બાબાનું ઘર. પેલા તો વિચાર્યું એને કે આપણે કંસે કીધું કે હમણાં તાજા જન્મેલા બાળકો હોય ને એ શોધી શોધીને માર. અસંખ્ય બાળકોને મારતી મારતી આવી છે. ઘણા બાળકો મારી નાખ્યા પૂતના બાલઘાતીને. આપણે ઓલા નંદબાબાના નેહડામાં ગોકુળમાં ગોપીઓ ગોવાલણો બધી પાણી ભરતી હતી, એને પૂછ્યું તો કે નંદબાબાના ઘરે જવું હોય તો કે ઓહો શું વાત છે, આ લાલો આવ્યો પછી તો વિધ વિધ પ્રકારના મહેમાન આવે છે, જો તો ખરા અપ્સરા જેવી લાગે છે આ તો, એટલી સુંદર. આ બાજુ કંસને કર આપવા માટે નંદબાબા ગયા છે, ત્યાં કંસને કર આપ્યો છે. કંસ બધાઈ હો બધાઈ હો, આ ઉંમરે તમારે ત્યાં લાલો થયો. અને પછી વસુદેવજીને મળે છે.
વસુદેવજી પાસે દુઃખ વ્યક્ત કરે છે કે આ એક દીકરી આવી હતી એને પણ મારી નાખી. વસુદેવજી અને કંસ બહુ પાક્કા મિત્ર છે. ઘણી જગ્યાએ આપણે એવું કહેતા હોય છે, અમુક વાત તમે ઘરમાં ન કરી શકો ને એ મિત્રને કરી શકો, પણ એ સ્થાન એવું ઠાલવવા જેવું હોવું જોઈએ, નહીં તો ગામ આખામાં વેરી નાખે.